રાજકોટના નીલ્સ સંજયરાજ ગ્રુપ અલગ અલગ બિઝનેસમાં પાંચ દાયકાથી પણ વધુ સમયથી સફળતાપૂર્વક વિસ્તાર કરી રહ્યું છે, ત્યારે ગ્રાહકોને પોતાની સેવાઓથી સંતુષ્ટ કરી અને તેમના લક્ષ્ય સાથે આજે નીલ્સ સંજયરાજ ગ્રુપ કોર્પોરેટ જગતમાં જાણીતા ઉદ્યોગપતિ, સમાજસેવી અને રાજકીય નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી રહ્યું છે. The fun hotel and resorts પર્યાવરણની દ્રષ્ટિએ સંવેદનશીલ હોટલ ચેઇન તરીકે જાણીતી છે કે જેમાં હાલ સોથી પણ વધુ હોટલ અને રિસોર્ટ્સ કાર્યરત છે. ટૂંક સમયમાં નેવુંથી વધુ સ્થાનો પર the fun residency ખુલશે અને અમરેલી જિલ્લાના ધારી ખાતે the fun વિસ્ટેરિયા રિસોર્ટ્સ ખુલ્લો મૂકતા હર્ષ અનુભવી રહ્યું છે. આ સાથે ફન ગ્રુપની હોટલ એન્ડ રિસોર્ટ્સની સંખ્યા સત્યાવીસની થઈ છે, જે વિશે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. નીલ્સ સંજયરાજ ગ્રુપની સ્થાપના ઓગણીસો પાસઠમાં સંજયભાઈ રાજ્યગુરુ દ્વારા રાજકોટમાં કરવામાં આવી હતી.
Client.
અ, હું સ્વરાજ છું, સ્વરાજ રાજગુરુ. આપણે ધારીમાં પચાસ રૂમની એક પ્રોપર્ટી કરીએ છીએ ફન હારે, the fun. એમાં એ લોકો આવે છે અને પાર્ટી પ્લોટ આપણે છે, ડેસ્ટિનેશન વેડિંગ થઈ શકે એવી સગવડતા છે. આપણે gym, swimming pool, spa area, પછી એમિનિટીઝ જે બધી જે પણ નેસેસરી એમિનિટીઝ હોય હોટેલ્સ માટે એ બધી છે. મોટો એક એરિયા છે આપણો, આઠ એકરની ટોટલ જગ્યા છે. એટલે એમાં આપણે બીજી અમુક એમિનિટીઝ એ કરી છે, જેવી રીતે ફ્રૂટ હોય તો ભાઈ સમર ને એવું હોય ને બીજા અમુક ફ્રૂટના ઝાડવાના ટાઈમે તો એમાં ફ્રૂટ પિકિંગ આપણે કરાવવું છે ત્યાં. પછી સાયકલ્સ છે, સાયકલિંગ ટ્રેક થશે. ફ્યુચરમાં અમે હોર્સ રાઇડિંગ ટ્રેલ્સ ચાલુ કરવાના છીએ. એ આપણે the fun એ લોકોનું છે, વિસ્ટેરિયા એક આપણી અ, આપણું નામ દીધેલું છે અને એ ઓવરઓલ જે આપણે જે હોટેલ્સ કરીએ છીએ એમાં આપણે એ વિસ્ટેરિયાના માધ્યમથી આપણે.